તો આ તરફ ગીતાબા જાડેજાનું પણ હાલમાં આવ્યું છે નિવેદન. અમને આ સમાધાન સ્વીકાર્ય નથી, રૂપાલાની ટિકિટ જ નહીં, તેને રાજનીતિથી દૂર કરવું, આ પ્રકારની વાત પણ તેમણે કરી છે. જો કે કાલે જ રૂપાલા માફી માંગી ચૂક્યા છે બીજી વાર અને સતત જો કે હજુ પણ આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાઓ પર આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડા, સુરેન્દ્રનગર, દ્વારકા, રાજકોટ, અમદાવાદ, મહેસાણા આ તમામ જગ્યાઓ પર આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી રહી છે. તો રૂપાલાની ટિકિટ જ નહીં, તેમને રાજનીતિથી પણ દૂર કરો, આ પ્રકારની વાત ગીતાબા જાડેજાએ કરી છે. જયરાજસિંહ ક્ષત્રિય સમાજને પડકાર ફેંકતા હોવાની વાત તેમણે કરી છે. હાલ તો રૂપાલાએ માફી માંગ્યા બાદ પણ હજુ આક્રોશ યથાવત છે. આ વિવાદ થમવાનું નામ નથી લઈ રહ્યો. કાલે પણ રાજપૂત સમાજની બેઠક મળી હતી ગોંડલમાં, ડેમેજ કંટ્રોલની શરૂઆત થઈ હતી અને તેમાં વિવાદના અંતની પણ વાત કરવામાં આવી હતી, પરંતુ હજુ પણ આ વિવાદ યથાવત છે. રાજપૂત સમાજમાં આક્રોશ યથાવત છે અને આજે પણ અનેક જગ્યાઓ પર આવેદનપત્ર પણ આપ્યું છે.
એમની લોકસભાની 2024ની ટિકિટ રદ થાય તેવી અમારા સમાજની ઉગ્ર રોષ સાથે માગ છે અને તેઓ એ જાતિ વિષયક શબ્દ બોલ્યા છે, એમની સામે સખતમાં સખત કાર્યવાહી થાય તેવી પણ અમારી એક માગ છે. અમે એના માટે કટિબદ્ધ છીએ. લોકસભાની તમામ 26 બેઠકો ઉપર ભાજપના ઉમેદવાર જ્યાં જ્યાં ઊભા હશે ત્યાં માઠા પરિણામ ભોગવવા માટે ભાજપે તૈયાર રહેવું પડશે.
રૂપાલા સાહેબ બોલી ગયા, બેન દીકરીઓ વિશે ટિપ્પણી કરી અને હું તો કહીશ કે એ બફાટ જ કર્યો છે એમણે. જ્યારે આટલા તમે વ્યક્તિ, તમારી ગરિમા શું છે એ તો તમે જુઓ, તમારો હોદ્દો શું છે તે પણ તમે નથી જોયો, અને રાજપૂત વિશે અને અમારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે પણ ટિપ્પણીઓ આપી છે એ ખૂબ અભદ્ર અને અયોગ્ય છે. અમે બહેનો દીકરીઓ એને ખૂબ આકરી ભાષામાં એને વખોડી કાઢીએ છીએ.